નમસ્કાર મિત્રો, જે તમને પહેલા વિડીયો મોકલ્યો તેમાં તમે જોયું જસદણ માર્કેટિંગ યાર્ડમાં નવા જીરાની આવક અને નવા જીરાના ભાવ. અને આ વિડીયોમાં આપણે જોઈશું જૂના જીરાની આવક અને જૂના જીરાના ભાવ. પહેલા વિડીયોમાં જે ટોટલ આવક જણાવેલી હતી તેમાંથી જૂના જીરાની છસો ગુણી આસપાસની આવક આજે જસદણ માર્કેટિંગ યાર્ડમાં જોવા મળી રહી છે. અને મિત્રો, હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જૂના જીરાના આજના બજાર ભાવ.
પાકા આડત્રીસો પાંચ આડત્રીસો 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 પાંચ પંદર વીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ સિત્તેર પંચ્યાસી પંચ્યાસી એંસી આડત્રીસ એંસી એકાસી બાસી ત્યાસી નેવાસી નેવું ઓગણચાલીસ હોય એક ઓગણચાલીસ હો ઓગણચાલીસ રૂપિયા કર ભાઈ એક બે ત્રણ ચાર પાંચ પંદર સત્તર પાંત્રીસ સત્તર અડત્રીસ ચાલીસ અડતાલીસ બાવન અડતાલીસ ઓગણચાલીસ અડતાલીસ કરી દેજે ભાઈ એમાં આકડિયા.
ત્રણ હજાર નવસો ને અડતાલીસ રૂપિયા જૂનું સુપરમાલ.
બાવન બાવન આડત્રીસ બાવન આડત્રીસ બાવન કઈ બામણિયાજી
ત્રણ હજાર આઠસો ને બાવન રૂપિયા મીડિયમ સુપરમાલ જૂનું, અમુક દાખલી સાથે.
આડત્રીસો પાકા આડત્રીસો પંદર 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 ચાલીસ ચાલીસ પચાસ પંદર એંસી પચાસ એંસી આડત્રીસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પચીસ આડત્રીસો ને પચીસ કરો ભાઈ આમાં આડત્રીસો ને પચીસ રૂપિયા રવિ આને આડત્રીસો આને આડત્રીસો આડત્રીસો પાકા
આડ ત્રણ હજાર આઠસો ને પચીસ રૂપિયા જૂનું મીડિયમ સુપરમાલ.
અરે ખેડૂત એન્ટ્રી હજી બીજા ત્રણ ઢગલા છે. તું એ ઉપાધિ કરી માં.
હા હાથો હાથો હાથ પેલા મને સો હજાર વાળું ક્યાં જવું હવે? આડત્રીસો પાકા આડત્રીસો પાંચ પંદર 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 ચાલીસ પિસ્તાલીસ પચાસ લાય તો લાય જોવો દે જોવો દે આ મારી પાસે લાય મારી પાસે લાય મારી પાસે લાય નબળાના.
એ આમાં જોતો ખરા આવે ભલા માણા આવે.
જોઈ લો જોઈ લો તમ તારે.
હા પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નવ્વાણું એ પુષ્પરાજ એંસી પંચ્યાસી નવ્વાણું આડત્રીસો એક બે ત્રણ ચાર પાંચ પંદર દસ આડત્રીસો દસ વિકાસ
આડત્રીસો દસ.
ત્રણ હજાર આઠસો ને દસ રૂપિયા જૂનું જીરું મીડિયમ સુપરમાલ.
પાકા પાકા, સાતસો પાકા. પુષ્પા પાંચ પંદર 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 ચાલીસ પિસ્તાલીસ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નવ્વાણું આડત્રીસો પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પચાસ આડત્રીસ પચાસ મોન ક્યાં એકાવન હે એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન અઠાવન સાઠ જોલે આડત્રીસ સાઠ
હાલ લે, આમાં શું વાંધો?
નિરાંતે જોઈ લે મારો દીકરો, નિરાંતે જોઈ લે.
આડત્રીસ સાઠ આડત્રીસ સાઠ રૂપિયા કર ભાઈ આમાં આડત્રીસ સાઠ સિદ્ધિ વિનાયક.
સુપર માલ છે, એમાં કાંઈ નથી ઘટતું.
માથી પડે બીજું વાંધો પડતો.
ત્રણ હજાર આઠસો ને સાઠ રૂપિયા મીડિયમ સુપરમાલ જૂનું. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જૂના જીરાનું બજાર આજે ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને ચાર હજાર રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજાર નરમ જોવા મળી રહ્યા છે.